ક્યારેક ક્યારેક આપણે માણસો એવા કામ કરી નાખીએ છીએ જે માણસાઈને પણ શરમાવે. આ એવી જ એક વાતની સમીક્ષા છે. એક એવી પર્વતમાળાની કહાની જેણે સમયને તો હરાવી દીધો, પણ આજે એ માણસ સામે હારી રહી છે.
આ કોઈ સામાન્ય પહાડની વાત નથી. આ અરવલ્લી છે, પૃથ્વી પરની સૌથી સૌથી જૂની પર્વતમાળાઓમાંની એક. વિચાર તો કરો, જ્યારે હિમાલયનો જન્મ પણ નહોતો થયો ત્યારે આ અરવલ્લીની ગિરિમાળાઓ અડીખમ ઊભી હતી.
પણ સવાલ એ છે કે જે પર્વતમાળાએ અબજો વર્ષો સુધી કુદરતના થપાટા સહન કર્યા, શું એ 6 ફૂટના માણસ સામે ટકી શકશે? જવાબ કદાચ નિસાસા સાથે નામાં આવે તો નવાઈ નહીં.
તો ચાલો આની ગહેનતામાં થોડા ઉતરીએ. અરવલ્લી એટલે ખાલી પથ્થરોનો ઢગલો નથી, એ ગુજરાતથી લઈને દિલ્હી સુધી ફેલાયેલી એક કુદરતી દિવાલ છે. એક એવી દિવાલ જે થારના રણને આગળ વધતું અટકાવે છે. એ આપણી રક્ષક છે.
લગભગ 3 અબજ વર્ષ. આ આંકડો જુઓ, ત્રણની પાછળ નવ શૂન્ય. આટલા વર્ષોથી અડીખમ ઊભેલા આ સેંકડો ફૂટના પહાડોને ક્યાં ખબર હતી કે એક દિવસ માણસ આવશે અને એક કાગળ પર લખીને કહી દેશે કે આજથી તું પર્વત જ નથી.
અને પછી આવ્યો સુપ્રીમ કોર્ટનો એક એવો ચુકાદો જેણે અરવલ્લીની વ્યાખ્યા જ બદલી નાખી. એક કલમના ઝાટકે હજારો પહાડોનું અસ્તિત્વ સીધું ખતરામાં આવી ગયું.
હવે આ નવી વ્યાખ્યા શું છે એ સમજીએ. સરકારે એક નવી ગાઈડલાઈન આપી અને કોર્ટે એને સ્વીકારી લીધી કે ભાઈ, અરવલ્લીનો પહાડ તો માત્ર એને જ ગણાશે જેની ઊંચાઈ આજુબાજુની જમીનથી 100 મીટર કે એનાથી વધારે હોય.
હવે આનો સૌથી ચોંકાવનારો મુદ્દો જુઓ. ફોરેસ્ટ સર્વે ઓફ ઇન્ડિયાના કહેવા મુજબ અરવલ્લીની લગભગ 12,000થી પણ વધારે પહાડીઓમાંથી માત્ર 1048 પહાડીઓ જ આ શરત પૂરી કરે છે. મતલબ કે એક જ ઝાટકે અરવલ્લીનો 90% હિસ્સો કાયદાકીય રક્ષણમાંથી બહાર.
આનો અર્થ શું થયો? બહુ સીધો છે. જે એક સમયે સુરક્ષિત પર્વતમાળા હતી તે હવે કાયદાની દ્રષ્ટિએ માત્ર જમીન છે. માઇનિંગ માફિયાઓ માટે ખુલ્લું મેદાન. નરસંહાર માટે અંગ્રેજીમાં જીનોસાઇડ શબ્દ છે, તો આને શું કહીશું? કદાચ જીઓસાઇડ? પૃથ્વીની હત્યા.
આ માત્ર પર્યાવરણની વાત નથી, આ આપણા વારસા પરનો સીધો હુમલો પણ છે. ચાલો, આ સમજવા માટે ગુજરાતના ગૌરવ એવા ઈડરિયા ગઢનું જ ઉદાહરણ લઈએ.
આપણે સૌ લગ્નમાં ગાઈએ છે ને, અમે ઈડરિયો ગઢ જીતી આવ્યા રે. પણ જે ગઢ એક સમયે અજેય ગણાતો હતો, ત્યાં આજે ડાયનેમાઇટના બ્લાસ્ટ થાય છે. સ્થાનિકોનું કહેવું છે કે બ્લાસ્ટ એટલા તીવ્ર હોય છે કે મંદિરોની દિવાલોમાં પણ તિરાડો પડી ગઈ છે.
અહીં માત્ર પથ્થરો નથી તૂટી રહ્યા. અહીં દુનિયાના સૌથી જૂના રોક ફોર્મેશન, ઐતિહાસિક રૂઠી રાણીનો મહેલ, સદીઓ જૂના જૈન મંદિરો અને આપણી ગુજરાતી અસ્મિતાનું પ્રતીક તૂટી રહ્યું છે. બસ થોડા ગ્રેનાઇટના ખનન માટે આખો પહાડ વેચાઈ રહ્યો છે.
હવે ઘણાને એવું લાગશે કે આ તો બધી જંગલ અને ગામડાની વાત છે, આપણે તો શહેરમાં રહીએ છીએ, આપણને શું ફરક પડે? પણ યાદ રાખજો, આ પ્રશ્ન કદાચ સૌથી વધુ શહેરોનો જ છે.
ચાલો, આની આખી સાંકળ સમજીએ. માઇનિંગ માટે પહેલાં શું થાય? વૃક્ષો અને ઉપરની માટી હટાવી દેવાય, એટલે વરસાદનું પાણી જમીનમાં ઉતરતું જ નથી. એનાથી કુદરતી ઝરણા સુકાઈ જાય છે અને આ ઝરણા જ તો સાબરમતી નદીનું મુખ્ય સ્ત્રોત છે.
એકદમ સીધી વાત છે. અરવલ્લી એ સાબરમતી નદીની મા છે. નદીઓ હંમેશા પહાડોમાંથી જન્મે છે, રણમાંથી નહીં. જો અરવલ્લી નહીં રહે તો સાબરમતી સુકાઈ જશે અને સાબરમતી પર કેટલા શહેરો નભે છે એ કદાચ કહેવાની જરૂર નથી.
આ આંકડા જુઓ. સાબરકાંઠા અને મહેસાણા જેવા વિસ્તારો અત્યારથી જ ડાર્ક ઝોન બની ગયા છે. ભૂગર્ભ જળ 1000થી 3000 ફૂટ નીચે જતા રહ્યા છે. આને તળ નહીં, પાતાળ કહેવાય.
અને બીજી સીધી અસરો? અરવલ્લીમાં ગેરકાયદેસર ખનનને કારણે જે ગાબડા પડ્યા છે, ત્યાંથી રણની ધૂળ હવે સીધી દિલ્હી અને અમદાવાદ પહોંચી રહી છે. તાપમાન વધી રહ્યું છે, હવાની ગુણવત્તા બગડી રહી છે અને માઇનિંગની ધૂળ એ સીધી આપણા ફેફસામાં જઈ રહી છે, પછી ભલેને આપણે એસી ઓફિસમાં કેમ ન બેઠા હોઈએ.
આ આવનારી પેઢીનો સવાલ છે. આપણે તેમના માટે શું મૂકીને જવાના છીએ? તૂટેલી કરોડરજ્જુ?
એક વાત સ્પષ્ટ સમજી લેવાની જરૂર છે. અરવલ્લી માત્ર પથ્થરનો ઢગલો નથી, એ આપણી ઇકોલોજીકલ સ્પાઇન છે, આપણી પ્રાકૃતિક કરોડરજ્જુ. અને જ્યારે કરોડરજ્જુ તૂટે ત્યારે આખું શરીર લકવાગ્રસ્ત થઈ જાય છે. સવાલ એ છે કે જ્યારે ગરમી 50 ડિગ્રીને પાર કરશે, જ્યારે ભૂગર્ભ જળ સાવ તળિયે પહોંચી જશે અને જ્યારે શ્વાસ લેવા માટે શુદ્ધ હવા ખરીદવી પડશે, ત્યારે કદાચ આપણને સમજાશે કે આપણે શું ગુમાવી દીધું છે. શું આપણે આ વિનાશને આમ જ મૂંગા મોઢે જોતા રહીશું? નિર્ણય આપણે જ કરવાનો છે, કારણ કે આ મુદ્દે ચૂપ રહેવું એ પણ એક અપરાધ છે. રામધારીસિંહ દિનકરની પંક્તિઓ યાદ આવે છે, "જો તટસ્થ હૈ, સમય લિખેગા ઉનકે ભી અપરાધ." જેઓ તટસ્થ છે, સમય તેમના પણ અપરાધ લખશે.